સમાચારની શરૂઆતમાં એક મહત્વપૂર્ણ સંદેશ. આગામી સાતમી મે બે હજાર ચોવીસના રોજ લોકસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે મતદારોને અપીલ છે કે અચૂક મતદાન કરીએ અને કરાવીએ. દસ મિનિટ દેશ માટે આપી લોકશાહીને મજબૂત બનાવવા આપણું યોગદાન આપીએ. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા શહેરના ચારકોશિયા નાકા પાસે શ્રી ચામુંડા માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. ચૈત્રી નવરાત્રિના આઠમના દિવસે માતાજીનો હવન કરવામાં આવ્યો, તેમજ આજરોજ માતાજીના મંદિરના પંદરમા સ્થાપના દિવસ નિમિત્તે ચામુંડા મિત્ર મંડળ ગ્રુપ તેમજ તિરગર સમાજ લુણાવાડા દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જે લુણાવાડા શહેરના ચારકોશિયા નાકાથી નીકળી લુણાવાડા ચોકડી થઈ મંદિર ખાતે પરત ફરી હતી. સાથે સાથે મંદિરના પટાંગણમાં ભાવિ ભક્તો ગરબે ઝૂમ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ જોડાઈને માતાજીના મંદિરના દર્શન કરી ભોજન પ્રસાદીનો લાવો માણ્યો હતો. adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.